Friends, welcome back to Bhavini's Kitchen. આજની રેસિપી એટલે નાસ્તાની રેસિપી છે. શિયાળામાં ફ્રેશ અને તાજી એવી લીલી મેથી મળતી હોય છે અને આજે લીલી મેથીમાંથી આપણે અલગ જાતના નાસ્તા બનાવવાના છે અને એક જ લોટ બાંધીશું અને લોટમાંથી અલગ અલગ નાસ્તા છે તેની રેસિપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલશો નહીં.
લીલી મેથીના પાનમાંથી અલગ અલગ ટાઈપના નાસ્તા બનાવીએ છીએ, એટલે કે નમકીન બનાવીએ છીએ. ત્યારે અહીંયા લીલી મેથીની ભાજી લીધી છે. ભાજીમાંથી પાન અલગ કરી અને ધોઈ અને ઝીણી સમારી લેવાની છે. હવે પેનમાં ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી મેથીના પાનને સાંતળવાના છે. મેથીના પાનને ઘીમાં સાંતળવાથી તેની કડવાશ છે તે દૂર થઈ જશે. તો આ રીતે સંતરાઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. લીલી મેથી સરસ એવી સંતરાઈ ગઈ છે, તો ગેસને બંધ કરી અને ઠંડુ થવા દઈશું. ફ્રેન્ડ્સ, હવે નમકીન માટેનો લોટ બાંધવાનો છે. તો લોટમાં બે કપ ઘઉંનો લોટ લેવાનો છે, બે કપ મેંદાનો લોટ લેવાનો છે અને એક કપ રવો એડ કરીશું. હવે મસાલા કરવાના છે. તો મસાલામાં એક ચમચી શેકેલું જીરું લેવાનું છે, હાફ ટીસ્પૂન હળદર પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, ચપટી હિંગ, કાળા મરી લેવાના છે જેને વાટી અને પછી ઉમેરવાના છે, એક ચમચી ખાંડ ઉમેરવાની છે અને વ્હાઈટ તલ ઉમેરી અને જે લીલી ભાજી જે સાંતરી હતી તેને પણ ઉમેરી લઈશું. મોણ માટે તેલ લેવાનું છે. તમારે તેલ ના લેવું હોય તો તમે ઘી પણ લઈ શકો છો. આ રીતે બધા મસાલાને મિક્સ કરવાના છે અને આપણે લોટ બાંધવાનો છે. અહીંયા તમને મોણ ઓછું લાગતું હોય તો તમે મોણ છે તે વધારે પણ લઈ શકો છો, પણ જ્યારે બી તમે લોટ બાંધો ત્યારે હાથમાં આ રીતે લોટ આવે એ રીતે મોણ હોવું જોઈએ. તો તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવું મોણ છે, એટલે મોણ પરફેક્ટ હશે તો આપણી પૂરી છે તે એકદમ ક્રિસ્પી અને કરારી બનીને તૈયાર થશે. ફ્રેન્ડ્સ, લોટમાં પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધવાનો છે. અહીંયા એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો નહીં, એવો મીડિયમ એવો નમકીનો લોટ બાંધીશું. તો આ રીતે લોટ બાંધવાનો છે અને અડધો કલાક માટે ઢાંકીને મૂકી રાખવાનો છે. અડધો કલાક જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે લોટ છે તે એકદમ નરમ થઈ ગયો છે, તો હાથથી મસળી લેવાના છે. ફ્રેન્ડ્સ, હવે એક જ લોટમાંથી આપણે ત્રણથી ચાર જાતના નાસ્તા બનાવવાના છે, એટલે કે મેથીના નમકીન બનાવવાના છે. તો આ જ લોટના આપણે ત્રણ ભાગમાં ડિવાઈડ કરી લઈશું. હવે એક લોટના ભાગમાંથી મેથીની ફરસી સ્ટીક બનાવવાની છે. તો ફ્રેન્ડ્સ, મેથીની ફરસી સ્ટીક બનાવવા માટે બાઉલમાં બે ચમચી કોર્નફ્લાવર લેવાનો છે. તમારી પાસે કોર્નફ્લાવર ના હોય તો તમે મેંદાનો લોટ પણ લઈ શકો છો. અને ત્રણથી ચાર ચમચી ગરમ ઘી લેવાનું છે. કોર્નફ્લાવર અને ગરમ ઘીને સારી રીતે મિક્સ કરવાનું છે, એટલે કે અહીંયા કોર્નફ્લાવરની સ્લરી નથી બનાવવાની, થોડું થીક રાખવાનું છે. હવે આપણે સેમ સાઇઝની આ રીતે રોટલી બનાવી લેવાની છે.
તો આ રીતે આપણે રોટલીને રેડી કરી લઈશું. હવે જે કોર્નફ્લાવરનું જે મિશ્રણ રેડી કર્યું હતું તેને ઉપરથી લગાવી લેવાનું છે અને તમારે આ રીતે ના લગાવવું હોય તો મેદાનો લોટ પણ સ્પ્રિંકલ કરી શકો છો. તેની ઉપર બીજી રોટલીની શીટ મૂકવાની છે, તેની પણ ઉપર કોર્નફ્લાવરની સ્લરી લગાવી દેવાની છે અને તેની ઉપર પણ એક બીજું લેયર કરીશ. એટલે અહીં આપણે લેયર બનાવવાનું છે, એક લેયર લગાવવાનું છે, બીજું લેયર, એમ કરીને ત્રણ રોટલીનું લેયર કરીશું. એક ભાગને આ રીતે મૂકી એની પર કોર્નફ્લાવર લગાવવાનું છે અને બીજા ભાગને આ રીતે સ્ટીક કરી લઈશું. બંને હાથથી થોડું પ્રેસ કરી લઈશું અને આ રીતે કટ કરી લઈશું. તો તમારી મેથીની ફરસી સ્ટીક છે તે બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ લેયર ટાઈપ સ્ટીક છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, એટલે કે મીડિયમ એવું તેલ ગરમ છે એટલે સ્ટીકને ફ્રાય કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને સ્ટીકને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી તળવાની છે. તો આ રીતે આપણે બધી ફરસી સ્ટીકને તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે ફરસી સ્ટીકનો કલર છે તે થોડો ચેન્જ થઈ ગયો છે અને થોડો બી એનો કલર છે તે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો તેને એક પ્લેટમાં લઈ લઈશું. તો પરફેક્ટ એવી ફરસી સ્ટીક છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. મેથી ફરસી સ્ટીક બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તે જ લોટમાંથી આપણે ફરસી પૂરી બનાવવાની છે. તો ફરસી પૂરી બનાવવા માટે આ રીતે રોટલી બનાવી લઈશું. અહીંયા ત્રણ રોટલી છે તે મેં વણીને તૈયાર કરી છે. હવે એક રોટલી પર કોર્નફ્લાવર લગાવવાનો છે, તેની ઉપર બીજી રોટલી મૂકીશું, તેની ઉપર બી આપણે કોર્નફ્લાવર લગાવીશું. એમ ત્રણ લેયર મૂકી અને કોર્નફ્લાવર લગાવી લઈશું. તો આ રીતે આપણે ત્રણેય રોટલી મૂકી દીધી છે અને કોર્નફ્લાવર પણ સારી રીતે લગાવી લીધો છે. કોર્નફ્લાવર ના લગાવવો હોય તો તમે મેદો પણ ડસ્ટ કરી શકો છો. હવે આ રીતે સાઈડની કોર્નરથી લઈ અને વાળતા જવાનું છે. જેમાં જે રીતે આપણે રોલ બનાવતા હોઈએ છીએ તેમ રોલ બનાવતા જવાનું છે અને વાળતા જઈશું અને બે હાથથી પ્રેસ કરતા જવાનું છે અને લોટને ખેંચતા જવાનું છે, એટલે પૂરી છે તે થોડી પતલી બનીને તૈયાર થશે. તો આ રીતે હાથને પ્રેસ કરવાનું છે અને લોટને ખેંચતા જવાનું છે. હવે સાઈડની કિનારીને કટ કરી લઈશું અને સેમ સાઈઝના લુવા રેડી કરી લઈશું. આ રીતે ફરસી પૂરીના લુવા છે તે રેડી થઈ ગયા છે. તો હવે ફરસી પૂરી વણી લેવાની છે. ફરસી પૂરી પતલી નથી હોતી, થોડી થીક હોય છે, એટલે થીક આ રીતે પૂરીને વણી લેવાની છે. તો બધી ફરસી પૂરીને વણી લઈશું. મેથીની વાત કરીએ તો શિયાળામાં ફ્રેશ અને તાજી એવી લીલી મેથી મળતી હોય છે, પણ બાળકો લીલી મેથી નથી ખાતા. પણ તમે પરાઠામાં કે થેપલામાં કે આ રીતે પૂરી અને ફરસી સ્ટીક બનાવી અને મેથીની ભાજી ઉમેરીને આપશો તો બાળકો સારી રીતે તે નાસ્તો કે થેપલા પરાઠા છે તે ખાઈ શકે છે. આપણે અહીંયા મેથીની ભાજી ઉમેરી અને અલગ ટાઈપના નાસ્તા બનાવ્યા છે, એટલે કે ત્રણથી ચાર જાતના નમકીન બનાવ્યા છે, તો બાળકોને સારા લાગશે અને તેના રીતે મેથીની ભાજી પણ બાળકો ખાઈ શકે છે.
તો અહીંયા ફરસી પૂરી છે તે તળાઈ ગઈ છે અને ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. તમે જોઈ શકો છો કે પડવાળી જે ફરસી પૂરી હોય છે તેવી જ બનીને તૈયાર થઈ ગઈ છે અને તમે આને ફરસી પૂરી પણ કહી શકો છો અને પડવાળી પૂરી પણ કહી શકો છો. અને એના કોર્નફ્લાવર ઉમેરવાથી તેના લેયર છે તે સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે. એટલે પડવાળી ફરસી પૂરી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે, તો તેને એક પ્લેટમાં લઈ લઈશું. પડવાળી મેથીની ફરસી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે જે પૂરી બનવાની છે ને તે આપણી પૂરી બનવાની છે. આપણી પૂરી એટલે કે આપણા બધાના ઘરમાં બનતી હોય ને તેવી કડક પૂરી બનાવવાની છે. તો કડક પૂરી બનાવવા માટે લોટમાંથી સેમ સાઈઝના લુવા બનાવી લેવાના છે અને લુવાને બનાવ્યા પછી પૂરીને વણી લેવાની છે. અને પૂરી વણાઈ જાય પછી કાંટાવાળી ચમચીથી આ રીતે કાણા પાડી લેવાના છે. કાણા થઈ જશે એટલે પૂરી છે તે ફૂલશે નહીં. પૂરી ફૂલશે નહીં એટલે પૂરી છે તે કડક બનીને તૈયાર થશે. જો તમે કાણા નહીં પાડો તો પૂરી છે તે એકદમ ફૂલી જશે. આ રીતે ચમચીથી કાણા પાડી લઈશું અને પૂરીને તળી લેવાની છે. તો બધી જ પૂરીને પહેલાં વણી લેવાની છે. તો કડક પૂરી છે તે વણાઈ ગઈ છે, તો હવે તેને તળી લઈશું. ફ્રેન્ડ્સ, આ કડક પૂરી છે તે આપણા દરેકના ઘરમાં બનતી હોય છે. કડક પૂરી જનરલી આપણે પિકનિકમાં જતા હોઈએ ત્યારે કે ક્યાંક બહાર ગામ જતા હોઈએ ત્યારે આપણે બનાવતા હોઈએ છીએ. પૂરીનો લોટ બાંધતી વખતે મેદાનો લોટ પણ આપણે ઉમેર્યો છે અને મેદાનો લોટ ઉમેરવાથી પૂરી છે તે એકદમ ક્રિસ્પી અને કડક બનીને તૈયાર થશે. અને પૂરી છે તે કડક થશે એટલે અહીંયા સાતથી આઠ દિવસ માટે તમે પૂરીને સ્ટોર પણ કરી શકો છો. તો પૂરીને હવે તળી લેવાની છે અને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી ધીમા ગેસ પર પૂરીને તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે પૂરી છે તે સરસ એવી તળાઈ ગઈ છે, તો તેને પણ એક પ્લેટમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, લાસ્ટમાં હવે મેથીની સ્ટીક બનાવીશું. પહેલાં આપણે મેથીની ફરસી સ્ટીક બનાવી હતી, લાસ્ટમાં સિમ્પલ પ્લેન મેથીની સ્ટીક બનાવીશું. તો મેથીની સ્ટીક બનાવવા માટે આ રીતે રોટલી વણી લેવાની છે. રોટલીને એકદમ પતલી વણવાની છે અને કાંટાવાળી ચમચીથી આ રીતે ટેપ ટેપ કરવાની છે, જેથી સ્ટીકને તળતી વખતે તે ફૂલશે નહીં અને કડક બનીને તૈયાર થશે. હવે આ રીતે ઊભી લાઈન કરી લેવાની છે અને આડી પણ ત્રણ લાઈન કરી લઈશું, જેથી સ્ટીક છે તે બનીને તૈયાર થઈ જશે. તેલ તો આપણું ગરમ છે, તો સ્ટીકને હવે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી તળી લેવાની છે. તો ફ્રેન્ડ, શિયાળામાં મળતી એવી લીલી મેથીમાંથી આપણે અલગ ટાઈપના એટલે કે ડિફરન્ટ ટાઈપના નાસ્તા બનાવ્યા છે. આપણે જનરલી એક પૂરી બનાવતા હોઈએ છીએ, પણ આજે એક જ લોટમાંથી અલગ અલગ ટાઈપના, એટલે કે પહેલાં ફરસી સ્ટીક બનાવી, પછી ફરસી પૂરી બનાવી, કડક પૂરી બનાવી અને લાસ્ટમાં આપણે અહીંયા મે મેથીની કડક સ્ટીક બનાવી છે. એટલે અલગ અલગ ટાઈપના તમે નાસ્તા બાળકોને સર્વ કરશો તો બાળકો છે તે નાસ્તા છે તે ફિનિશ કરી લે છે અને બાળકોને પણ નાસ્તા છે તે ખાવાની મજા આવશે.
તો આપણે આ રીતે મેથીની સ્ટીકને તળી લેવાની છે અને તમે જોઈ શકો છો કે મેથીની સ્ટીક છે તે પણ તળાઈ ગઈ છે, તો તેને પ્લેટમાં લઈ લઈશું. લીલી મેથીની ભાજી ફ્રેશ અને તાજા મળતી હોય છે અને આજે આપણે લીલી મેથીની ભાજીમાંથી અલગ અલગ ટાઈપના નાસ્તા બનાવ્યા છે, તે બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો લાસ્ટમાં જે સ્ટીક બનાવી હતી તેને સર્વ કરીશું, સાથે ફરસી પૂરી સર્વ કરીશું, ફરસી સ્ટીક બનાવી હતી તેને પણ સર્વ કરીશું અને કડક પૂરી જે બનાવી હતી તેને પણ સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા જ્યારે આપણે લોટ બાંધ્યો હતો ત્યારે આપણે રવો પણ એડ કર્યો છે, સાથે મેંદો પણ એડ કર્યો છે અને મોણ પણ સારું એવું એડ કર્યું છે, એટલે પૂરી ક્રિસ્પી અને ક્રન્ચી બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આજની સ્ટીક, ફરસી પૂરી અને ફરસી સ્ટીક છે એ પણ એટલી જ ક્રિસ્પી અને ક્રન્ચી બનીને તૈયાર થઈ છે. હું તમને તોડીને પણ બતાવીશ કે આપણી પૂરી છે તે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે.
ફ્રેન્ડ્સ, શિયાળા મળતી ફ્રેશ અને તાજી એવી લીલી મેથીમાંથી આપણે અલગ ટાઈપના ત્રણથી ચાર જાતના નાસ્તા બનાવ્યા છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઈબ કરો. અને હા ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર નવા આવેલા હો તો પ્લીઝ ચેનલની બાજુમાં આવેલા બેલ આઇકન પર જરૂર પ્રેસ કરજો. મળીએ છીએ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.